જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લકી ડ્રોના નામનો રાફડો ફાટ્યો છે. એ રાફડામાં ગરીબો, મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ લકી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે અને જે ખરેખર બિનકાયદેસર છે, ગેરકાનૂની છે. જે ડ્રોના વિરુદ્ધમાં અમે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીને અમે રૂબરૂ મળી અને સમગ્ર હકીકતથી અમે એમને વાકેફ કર્યા, તો એમણે રસ દાખવી અને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. તો થરાદ ડીવાયએસપી શ્રી SM Barotariya સાહેબ પોતે ફરિયાદી બની અને થરાદના બે લકી ડ્રોના સંચાલકો વિરુદ્ધ એમને ગુનો દાખલ કરેલ છે અને એમની ધરપકડ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરેલ છે, જે આવકાર્ય છે, અભિનંદનને પાત્ર છે. અમે તો એક જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને પોલીસ.